ઘણી બધી ઊંચી મૂર્તિ છે, ચાર પાંચ માળ જેટલી. હા, પાછળ પહાડ, બધું ઓરિજિનલ. તો ગાઈઝ, આ છે ઘંટો, આપણે ઘંટો વગાડવાનો છે જો આવી રીતે. હેલો ફેમિલી, ફરી વખત તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો અત્યારે તો જો બધા નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. બેનના ઘરે રોકાવું નહોતું, કાલ તો નીકળી જવું હતું, પણ પરાણે રોકાણા છે એવું છે. વૈશાલીના હાહુએ જવા નથી દીધા, હાહુ હારાએ, તો રોકાઈ ગયા અમે. અને આજે પ્લાન બનાવ્યો છે અમે ગલતેશ્વર મહાદેવે જવાનો. તો મારા પપ્પાને બધા કમ્પ્લીટ થઈ ગયા ને અંદર બધા જો અહીંયા અમારે તૈયાર થાય છે. ભાઈ તૈયાર થશો? થઈ ગયો એક વર્ષ જો અહીંયા તૈયાર થઈ ગયો અમારે ઢોલું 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 ઢોલું. અમારે બેન પણ તૈયાર થઈ ગયા છે. તો જો આ અમારો બ્લોગ ચાલુ છે, બ્લોગ જોવે છે જો યાર વૈશાલીના હાહુમાં. કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો. galteshvar mahadev જવાનું છે આપણે, ને આપણે લઈ જવાની છે દોસ્તારની ગાડી. ગાડી મળી ગઈ છે, જો અહીં પડી છે બુલેટ, અને આ પણ છે. આ સ્પોર્ટ બાઇક આપણને ફાવતી નથી એટલે આપણે બુલેટ લઈ જવું. તો બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય માતાજી. ક્યાં જવાનું છે આપણે?
હવે અત્યારે તો galteshvar mahadev. જય માતાજી, જય ભોળાનાથ. ને સુરતમાં તો મેં કઈ જોયું નથી એટલે ગલતેશ્વર.
મારે આને હાટો થઈને અત્યારે ગલતેશ્વર ગોઠવું છે, કારણ કે અમે તો જઈ આવેલા છીએ ઘણી વખત, બે ત્રણ વખત હું તો જઈ આવ્યો. તો આ અમારે મિતલી કાંઈ ગઈ નથી, તો મિતલીને દેખાડવા લઈ જવાનું છે. હજી ઘણા દી રોકાવું હતું, પણ હવે મિતલીને કંઈક ભાગી જવું, એ મિતલી કંટાળી ગઈ છે. જો ગાઈઝ, અમે બે ભારું છે ને, અમારા પાછળ વાહન આવે છે, વાહનમાં અમારા ફંટર લોગ છે, એની વાટ જોઈને ઊભા છીએ. ને એનો ટ્રાફિક જો ભૂકા કાઢ નાખે એવું. આપણે એટલું બધું ભાડું હું જઈ આવ્યો, પણ મને રસ્તો યાદ નથી, ઘણા ટાઈમ પછી જાઉં છું. અને અમારે રિક્ષા પાછળ આવે છે, બે બારો વાટ જોઈને ઊભા છીએ. આયરો આપણો લાલ ઘોડો, ઘોડો હોય એટલે કાંઈ ઘટે જ નહીં ને. એનું ટ્રાફિક જો અત્યારે મેન ચોકડી છે આ.
અહીંયા ટ્રાફિક ટ્રાફિક જ હોય, જો આવું છે બધું. કાંઈ નહીં, હવે ગલતેશ્વર જઈને મળીએ. ને નાનું લોકેશન છે જોરદાર, તમને બતાવું. mahadev સાક્ષાત મહાદેવના ચરણોમાં જવાનું છે આપણે. બીજે કાંઈ ન જાવ તો હાલે, બાર જ્યોતિર્લિંગની યાત્રા કરી લો ને એટલે આવી જાય એમ. ત્યાં તમે એકવાર જઈ આવો ને એટલે બાર જ્યોતિર્લિંગની યાત્રા આવી જાય, સફળ થઈ જાય એમ. તો ફેમિલી ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે galteshvar mahadev અને આયરો ગેટ. અને મૂર્તિ તમને અંદર જઈને દેખાડું. અહીંથી એટલી બધી નહીં દેખાતી હોય કારણ કે ઝાડવા નડે છે. ને અમારી પાર્ટી જો આવે છે. ને આ રહ્યો મેન રોડ, મેન પુલ છે. જો અમારી પાર્ટી આવી ગઈ છે ફાઇનલી. આવી ગયા આપણે ગલતેશ્વર મહાદેવ. કાશીબેન પરસોત્તમ પ્રભુભાઈ હીરાભાઈ પટેલ ટીંબા, સુખાબેન સુરેશભાઈ પ્રભુભાઈ પટેલ ટીંબા. જો અહીંયા એન્ટ્રી ફી લેવાની છે ગાડીની આપણે, તો જઈએ અંદર. તો જો આ રહ્યું આપણું welcome Galteshwar. ને આપણી પાર્ટી ઊભી છે અહીંયા. મજા આવી બધા ખાઈ ખાઈને.
આને દાંત આવે, આને બોલાવતો નથી એમ દાંત.
ને મારા ગોલો તો ગોલો મોજમાં જ હોય. તો આયરી mahadev, સાક્ષાત mahadev, galteshvar mahadev. જય શ્રી મહાકાલ, જય શ્રી galteshvar mahadev. પાસે જઈને તમને દેખાડો, તમે બહુ દૂર ઊભા છે. ને આયરું મેન મંદિર અહીંનું, ને ગાર્ડન જેવું બને છે જો. ને બીજું એ કે હજી તો અહીંયા કામ ચાલુ છે, અડધો પોણા ભાગનું થઈ ગયેલું છે ને ઘણું ખરું ફરી ગયું છે. અમે ઘણા ટાઈમ પછી આવ્યો, હું ત્રણ ચાર ચાર વર્ષ પછી આવ્યો છું. ને જો અંદર જઈને તમને દર્શન કરાવું કન્ટિન્યુ. તો જોઈ લો મિત્રો, અહીંથી તે mahadev આવે સાક્ષાત દેખાય છે, galteshvar mahadev આપણા. તો બોલો કોમેન્ટમાં ગલતેશ્વર જય galteshvar mahadev લખવાનું ભૂલતા નહીં. ઘણી બધી ઊંચી મૂર્તિ છે, ચાર પાંચ માળ જેટલી. હા, પાછળ પહાડ બધું ઓરિજિનલ. ને અહીંયા જો આવો કંઈક સામાન મળે છે. ને અત્યારે તો ટ્રાફિક જરીક પણ નથી, ને પહેલાં ટ્રાફિક ઘણું બધું હોય ત્યારે અમે આવ્યા હતા. તો અમારી પાર્ટી છે વાટ જોઈને ઊભી છે ને અમારા પપ્પા આવી ગયા છે. અમે આવ્યા ને ત્યારે ટ્રાફિક ઘણું બધું હતું, પણ આજ તો ટ્રાફિક કાંઈ ન કહેવાય, મામૂલી છે. નકર તો અહીંયા વેટિંગમાં વારો આવે ને લાઇનમાં ઊભું રહેવું પડે, આજે એવું નથી. જો સાક્ષાત અહીંયા બજરંગબલી, જય બજરંગબલી દાદા હનુમાન. અહીંયા પણ હનુમાન દાદા જ છે. ને અહીંયા ક્યાંનું મંદિર છે? રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી. જો એ અહીંયા છે જાનકી મંદિર. તો જો મિત્રો, અહીંયા મહાદેવનો પોટ છે, સાક્ષાત કવડો મોટો છે. તો સવડા mahadev છે, તો ઊંચા સુધી અવડા જ તે આપણે નંદી મહારાજ છે. ને આ એમનો કાચબો કેવડો મોટો છે, કાચબો પણ મોટો છે. એમાં નંદી મહારાજને આપણા કાનમાં કેવું હોય તો કઈ ન હોય, કારણ કે બહુ આ જાળી મારી દીધેલી છે, પબ્લિક ઘણું બધું આવે એટલે. ને જો આવા કંઈક આપણા હે mahadev, તમે હાવ પાસેથી મહાદેવના દર્શન કરાવું. મેન મંદિર છે ઓલું, પણ અંદર શૂટિંગની મનાઈ છે એટલે તમને હું બાર બારનું જ દેખાડીશ. હાવજ જો તમે ખાલી હાવજ. હમ મેરા mahadev mahadev. તો ગાઈઝ, આ છે ઘંટો, આપણે ઘંટો વગાડવાનો છે. તો આવી રીતે કેમ પણ આનો અવાજ. બીજું એક મંદિર છે, ઓમ નમઃ શિવાય. અને મારા મમ્મીની જો અહીંયા ઊભા છે. તો ફેમિલી, ગલતેશ્વર કલાક દોઢ કલાક જેવું ખોટી થયા છીએ અમે. અને આવડાને ભૂખ લાગી હતી બધાને, તો એ વડાપાવ ખાવા ગયા છે દુકાને. આપણને કાંઈ ભૂખ લાગી નહોતી. આપણે વીઆઈપી સર્કલે નાસ્તો કરવા જવાનું મન છે, પણ પછી જોઈ છીએ રસ્તામાં. તો અત્યારે નીકળીએ ધીમે ધીમે. તો ફેમિલી, ગલતેશ્વરથી તો ક્યારના વી આવ્યા અમે અને રોડે આવીને જો બેઠા. આ છે રિંગ રોડ, સરથાણા વિસ્તાર, કોસાડ રોડ, નવો રિંગ રોડ છે. અમે બે માણા બે હવા વી આવ્યા છીએ. ચાલો તમે બધા બે હવા. અને આપણી ધૂમ બાઇક પડી છે અહીંયા, જી જે ફાઈવ પંચાણું સત્તર. જય ઠાકર, જય ઠાકર. આપણો મિત્ર છે એક ભરવાડ માલધારી, એમની ગાડી છે. અને જો અમે કોસાડ રોડે બેહવા આવી ગયા છીએ. વાત તો નીકળી જવાનો પ્લાન છે સાંજનો, રાતે. કાંઈ નહીં, ઘરે જઈને તમને મળીએ બીજું. તો ફેમિલી બેસી ગયા છીએ બસમાં અને નીકળી ગયા Mahuva તરફ, ઘર બાજુ. તો ઘરે જઈને તમારે મળીએ.
હેલો ફેમિલી, પહોંચી ગયા આપણા ઘરે આપણે સુરતથી અને વાગી રહ્યા છે સાડા સાત સવારના. તો આજનો બ્લોગ અહીં ખતમ કરીએ છીએ. તો મળીએ પાછા બધાને નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ અને બાય બાય. અને થાકી ગયા છીએ એટલે ઘડીક આજનો દી આરામ કરી જઈએ, પછી મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.